નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
મોડાસાના બાજકોટ ગામમાં દેવરાજ ચાર રસ્તાથી ગણેશપુર તરફ જતા રોડ પરથી મારુતિ સ્વિફ્ટ ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો પ્રોહી મુદ્દામાલ તથા સ્વિફ્ટ ગાડી મળી મુદ્દામાલ ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ અરવલ્લી. H P Garasiya, police inspector એલસીબીના નેતૃત્વમાં C M Rathod, police sub inspector L C B તથા એલસીબી સ્ટાફના માણસો પ્રોહિબિશનની ગેરકાયદેસર હેરાફેરી તથા વેચાણ કરતા ઈસમોની જરૂરી માહિતી મેળવી અસરકારક કામગીરીમાં હતા. તે દરમિયાન પેટ્રોલિંગમાં દેવરાજ ચાર રસ્તાથી પેલેટ તા- ચાર રસ્તા નજીક જતા મેઘરજ તરફના રોડ બાજુથી એક સફેદ કલરની મારુતિ Suzuki Swift car number G J three one B A four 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 એટની શંકાસ્પદ હાલતમાં પેલેટ ચાર રસ્તા થઈ દેવરાજ ચાર રસ્તા તરફ જતા તેનો પીછો કરતા તેના ચાલકો ભાગી ગયેલ. સ્વિફ્ટ ગાડી તથા વિદેશી મુદ્દા માલ મળી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ ચોસઠ હજાર પાંચસો ચોસઠના મુદ્દા માલ પકડી પાડી મોડાસા Town Police Station Prohibition Act હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.